હું ઢેગરે દૂધ ગોતી રે, હું ઢેગરે દૂધ ગોતી રે, હું મારવાડ દેશ.
હું પીતો રે, પીતો રે મારવાડ દેશનો.
હું રબારણ રે, તું રબારી રે, તું મારવાડ દેશ.
અરે ગગી કા વયો?
અરે ગગના, હું તો કડલાની જોડો કરી ભૂલી આવી છું ગગના.
અરે કલી ગગી, કડલાની જોડે વગર હાલે કે હું હાલે પરો?
અરે ગગના, મને કડલાની જોડો વગર તો નહીં હાલે. જો તું મને કડલાની જોડો લઈ આલે તો હું તારા હંગાતે હાલો, નહીતર ગોગના હું તારા હંગાતે નહીં હાલો.
તે ગગી આટલે અઠે કઠેથી લાવ કડલાની જોડે પરે?
અરે ગોગના, ગમે તે પણ.
અરે હું આવે પારી રે, હું બેંગલોર શહેરનો. હવે તું શું કરવાન જોડે પારી રે, હું બેંગલોર શહેરનો. હવે તું શું કરવાન જોડે પારી રે, હું બેંગલોર શહેરનો. અરે ભાઈ, ચૂડી ચડદા કડદા, બેંગ્લોર છઠ્ઠી આવ્યો છું. બોલો ભાઈ.
અરે ભાઈ, કઠેથી આવ્યો ને વટેથી જાય પરો?
અરે ભાઈ, હું બેંગ્લોર શક્તિ આવું છું અને ચૂડી ચોરલા અને કડલાનો ધંધો કરું છું.
તો ગગના સોના રૂપાનો ધંધો કરો કરો.
હા બે હા, હું સોના રૂપાનો ધંધો કરું છું.
તો ગગના, હા, અમને એક બે જોડે આપો કે નહીં આપો પરો?
બોલો. તો આપી દે દે હાય.
તો આપો ને ગગના.
તો રોકડા છે કે ભાઈ?
ગગના પિયા તો નહીં રે પરો.
તો તો હો તો નહીં જમે દે હાય.
તો ગગના, કોઈ બીજો ઉપાય કરો.
બોલો. તો કોઈ જામીન લાવો તો આપે.
તો ગગના, તમે પરો વટે ઉભા રહો, હું જામીન લઈને આવ્યો પરો.
બોલો. હારું હારું, જો ભાઈ.
અરે સાહેબ, જામીન થશે?
ના ભાઈ ના. રબારોનું શું?
અરે સાહેબ, જામીન થશે?
ના ભાઈ ના, રબારીઓનો શું ભરોસો?
અરે ભાઈ
ગગના જામીન તો નહીં રે પરો.
અરે તો જે હાય નો જમે હો દો.
અરે ભાઈ, તમે મને કડલાની જોડો આપો, હું તમને દહીં માખણ વેચી અને પૈસા ચૂકવી દઈશ.
તો સારું બેન.
હે મને લઈ આલી કાળલાની જોડો રબારી રે રબારી રે, તું મારવાડ દેશનો.
તમે લૈયાલી કડાલાની જોડો રબારી રે રબારી રે, મારવાડ દેશનો.
મને લઈ આલી કાળલાની જોડો રબારી રે રબારી રે, તું મારવાડ દેશનો.
હે હિયા રબારી રે, હિયા રબારણ રે, મારવાડ દેશની. અરે ગગી કા હોઈયો?
અરે ગોગના, હું તો સાડી લાની જોડો કરી ભૂલી આવી છું પરી.
અરે ગગી, સાડી સાડી જોડે વગર હાલે કે નહીં હાલે બોલો?
અરે ગોગના, મને સાડી લાની જોડો વગર તો નહીં હાલે પરું.
એ ગગી, અઠે કઠે સી લાવું સાડી સાડી જોડે કરો.
અરે ગોગના, પરું ગમે તે થાય પણ મારા માટે તો સાડી લાની જોડો જોઈએ, નહીતર હું તારા હંગાતે નહીં હાલું.
એ હું એ વેપારી રે સુરત શહેરનો, એ હું એ વેપારી રે સુરત શહેરનો, હવે તું સાડલો જોડો વેપારી રે સુરત શહેરનો.
અરે ગગના, કઠીથી જાવ ને વઠીથી જાવ કરો.
અરે રાયકાભાઈ, સુરત શહેરથી આવું છું ને સાડીઓનો ધંધો કરું.
સાડીનો ધંધો કરો ગગના.
હા રાયકાભાઈ.
પર એક બે જોડે અમને આપતા જા પરો.
અરે ભાઈ, અમારો ધંધો છે, કેમ ના આપે? જરૂર આપીશું તમને.
તો ગગના આપને પરો.
અરે ભાઈ, જોઈ લો.
ગગના તો એક આપો પરો.
હા ભાઈ. અરે ભાઈ, તેના માટે રોકડા જોઈશે.
રોકડા તો નહીં રે પરો.
અરે ભાઈ, રોકડા વગર તો હું નહીં આપી શકું.
તો ગગના એક ઉપાય કરો પરો.
હા ભાઈ, બોલો.
એક બે ગીતા બકરા લેતા જાઓ પરો.
અરે ભાઈ, ગેટા બકારા મને ના ચાલે.
તો ગગના તો બીજો ઉપાય ખરો.
અરે ભાઈ, આ ગામમાં કોઈ જમીન હોય તો લાવો, હું જરૂર આપી દઈશ.
તો ગગના તમે વચ્ચે ઉભા રહો, હું જમીન લઈને આવું હો પરો.
સારું ભાઈ. હા ભાઈ.
અરે બાબુ જમીન થશે, અરે બાબુ જમીન થશે. ગગના જમીન તો નહીં દે પરો.
અરે ભાઈ, હું જમીન વગર તો નહીં આપી શકું.
અરે ભાઈ, તમે મને સાડી લાની જોડો આપો, હું તમને દૂધ દહીં માખણ વેચી અને પૈસા ચૂકવી દઈશ.
સારું બેન.
હે મને લઈ આવી સાડી લોની જોડો રબારી રે, રબારી રે, તું મારવાડ દેશનો.
તમે લૈયાની સડી લોન જોડે રબારી રે રબારી રે મારવાડ દેશનો.
અરે તું યાર વારી રે, હું યાર બારણ રે, હું મારવાડ દેશનો.
એ હુએ રબારી રે તુએ રબારણ રે મારવાડ દેશની.
અરે ગગી કામ હોય રે?
અરે ગોગના, હું તો રેતીના રણમાં ફસાઈ ગઈ છું ગોગના.
અરે ગગી, રેતીના રણમાં ફસાઈ ગયો પર?
હા ગોગના, હવે મારા થતી નહીં હલાય ગોગના, હું તો રેતીના રણમાં ફસાઈ ગઈ છું.
તો ગગી કા કરનો પરે?
અરે ગોગના, કોઈ ઉપાય હોય તો કરો કરો.
તો ગગી ઉપાય કરું પર હો.
ઉપાય કરો રે. હેલો.
મારા ભાઈ રૂપાને બોલાવા દે કરો. કે તારી મનમાં પડેલી પીર ઓ વીરા રૂપારે,
હું તો ચડ સુવડલા વિના ઓ વીરા રતના રે.
તું તો પડ તારું મેલી ગયા ઓ વીરા રૂપારે,
હું તો પડે તેરું મેલીને ઓ વીરા રતના રે.
તું તો પડ તારું મેલી ગયા ઓ વીરા રૂપારે,
મારે બાજો છે બાપા ઓ વીરા રતના રે.
તું તો ખોડંતો ખોડંતો ઓ વીરા રૂપારે,
હું તો ખોડંતો ખોડંતો ઓ વીરા રતના રે.
અરે રૂપાભાઈ,
અરે બોલો ભાઈ રત્નાજી.
અરે આટા તો પોતા શાના બોદિયા પરો.
અરે હું તો વડલાની ઉપર ચડ્યો તે મારો ડાબો પગ ભાગ્યો.
રૂપાભાઈ, ડાબો બાજુ ને જમણો બાજુ પરો.
હા બોલો ભાઈ રત્નાજી. અરે રત્નાભાઈ, આ ડાબો ભાગ્યો કે કોઈ જમણો ભાગ્યો, મને કોઈ ઠા ન પડ્યો.
ઠા ને પડ્યો.
ના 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 ના.
રૂપાભાઈ, આ ઠા પડ્યો.
હા બોલો ભાઈ રત્નાજી. ના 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 ના.
મો ઠેઠ દ્વારકા પણ વેદી પણ ભણીને આવ્યું પરો.
હા હા.
તો રૂપાભાઈ, અઠે પરો બેઠો હો.
હા બોલો ભાઈ રત્નાજી. હા હા.
આ કયો ભાગ્યો રૂપાભાઈ?
અરે આ ડાબો ભાગ્યો કે કોઈ જમણો ભાગ્યો, મને કોઈ ઠા ન પડ્યો રત્નાભાઈ.
ઠા ને પડ્યો.
ના ના ના.
તો મને ઠા પડ્યો. રૂપાભાઈ બોલો પરો હો.
હા હા. અરે ભાઈ રત્નાજી,
પેલા રૂપાભાઈ,
અરે તમે મારો ડાબો શોધ ગયો, મારો જમણો ભાગી ગયો.
જમણો ભાગી ગયો પરો.
હા હા.
ડાબો હોશ રહી ગયો ને જમણો ભાગ્યો.
હા હા હા.
હા રૂપાભાઈ, પરો બેઠો કરો હો.
હા બોલો ભાઈ રત્ના. હા હા.
રૂપાભાઈ,
અરે બોલો ભાઈ રત્નાજી.
પરો ઠીક હોય જાઓ.
અરે ઠીક હોય. હા હા હા.
રૂપાભાઈ.
હા, બોલો ભાઈ રત્નાજી.
અરે ઠીક હોય તો કોમ હે પર.
હા, બોલો.
ઉલા રીતિના રણમાં તમારે ભાભી ફસાઈ પર કાઢવા જવાનું પર.
કટે હે ભાભીજી?
ઓ બતાવે.
હા હા હા. ઓહો હો, ભાભીજી તમે છો? હું તો મતો તો કાળું રેગલું છે. ઊભા થાવ, ઊભા થાવ અને ઘરે જાઓ.
સારું ભાઈ.
સારું.
રૂપાભાઈ.
હા, બોલો ભાઈ રત્નાજી.
કરો ભાભીને ઘરે મોકલ્યા કરો.
હા, મોકલીએ પરો.
રૂપાભાઈ.
હા, બોલો ભાઈ રત્નાજી.
પછી આવો કરો. એ તો બીજી કોણ કરી પડે.
બીજું કેવું કટે કોમ પડ્યું?
આપણે વિવો.
Yeah.